હતી જોતી તો મને દઈ થયો.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પ્રભુદાસ તળાવ અને જે બંબાખાના પાછળનો જે વિસ્તાર જે છે, શેરી નંબર 10માં વહેલી સવારનો આ બનાવ બનેલ છે. જેની હકીકત એવી છે કે આ કામના જે મરણ જનાર જે છે સોનીબેન રાઠોડ, તે આ કામના આરોપી જે છે સાજણ બારૈયા સાથે છેલ્લા 1થી 1.5 વર્ષથી સાથે રહેતા હતા અને આ પરિવારને આ વાત ગમતી નહીં હતી, છતાં બંને વચ્ચે સમજૂતી થઈ અને બંનેના લગ્ન નિર્ધારેલા, જેના કામે ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ કરવામાં આવેલી અને આજે બંનેના સોનીબેન રાઠોડ અને સાજણભાઈ બારૈયાના લગ્ન હતા અને જેના કામે વહેલી સવારે આ કામનો જે આરોપી જે છે સાજણ બારૈયા આ દીકરીના ઘરે આવે છે અને પાનેતર તથા પૈસાની બાબતે બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઉગ્ર ઝઘડો થતાં આ સાજણભાઈ બારૈયાએ ત્યાં પાઇપ પડેલો હતો તે લઈ અને આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે માર માર્યો અને ગંભીર ઈજાઓ પહોંચાડી, જેથી આ સોનીબેનનું ત્યાં મૃત્યુ નિપજ્યું. પોલીસ દ્વારા સ્થળ પર જઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી કરવામાં આવેલી છે અને હાલમાં મરણ જનારનું પીએમ ચાલુ છે અને આ કામે જે તેના સંબંધીની ફરિયાદ લેવાનું કામગીરી હાલમાં ગંગાજળિયા પોલીસ દ્વારા ચાલુ છે. પોલીસ દ્વારા ગંગાજળિયા પોલીસ તેમજ એલસીબીની એક ટીમ બનાવી આ કામનો જે આરોપી જે છે સાજણ બારૈયા તેને વહેલી તકે જબ્બે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.